મોરબીમાં ન્યાય મેળવવા માટે એકમાત્ર નામદાર હાઈકોર્ટનો જ આશરો રહ્યો છે તેવી પરિસ્થિતિ છેલ્લા 20 વર્ષથી ઊભી થઈ છે અને તંત્ર પણ હાઈકોર્ટના થયેલા આદેશ બાદ દોડતું થાય છે અને હાલમાં આવું જ થયું છે તેવી બાબત આજે સામે આવી છે. મોરબીના સનાળા રોડ પર આવેલા હદાણીના વાડીમાં બાંધકામથી મંજૂરી વગર થઈ રહેલ બાંધકામને જે તે સ્થિતિએ યથાવત જાળવી રાખવાનો હુકમ નામદાર હાઈકોર્ટનો આવ્યા પછી પણ મહાનગરપાલિકાએ આ બાંધકામને સીલ કર્યું છે. આ બાબતે વાત કરીએ તો વાત હદાણીની વાડીમાં રહેતા હંસરાજ નરસિંહ કંઝારિયા અને રમેશભાઈ નરસિંહભાઈ કંઝારિયાએ વજેપર સર્વે નંબર 1166 પૈકી એકમાં થઈ રહેલા બિન અધિકૃત બાંધકામને બંધ કરાવવા અને તેનું ડિમોશન કરવા માટે છેલ્લા 1.5 વર્ષથી રજૂઆત કરી રહ્યા છે. બાદમાં મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી નહીં કરતા અરજદારોએ હાઈકોર્ટમાં દાદ માંગી હતી, જેનો નામદાર હાઈકોર્ટના હુકમ થતા આ મહાનગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું હતું અને ગેરકાયદેસર બાંધકામને સીલ કરવા દોડી ગયું હતું અને મોડી સાંજે આ બાંધકામને સીલ કર્યું હતું અને મહાનગરપાલિકાની પરમિશન કે મંજૂરી વગર આ બાંધકામમાં કોઈએ પ્રવેશવું નહીં તેવી સૂચના આપવામાં આવી છે. અહીં એ વાત આપને જણાવીએ કે મહાનગરપાલિકા તંત્રએ આલાપ રોડ પર બાંધકામની મંજૂરી વગર 2 માળના મકાનને તોડી નાખી ડિમોલેશન કર્યું હતું. તો અહીં હદાણીની વાડીમાં થઈ રહેલા મંજૂરી વગરના બાંધકામને અટકાવવા અને તેને ડિમોલેશન કરવામાં આ તંત્ર કોની લાજ કાઢે છે કે પછી ખિસ્સા ગરમ કરી રહ્યા છે તેવા આક્ષેપો સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમ કે આ બિન અધિકૃત બાંધકામ અટકાવવા માટે પ્રથમ અરજી તારીખ 26/4/2024ના રોજ થઈ છે, જેને 1.5 વર્ષ જેટલો સમય થયો છતાં તંત્ર આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવામાં બેઅદબ બેદરકારી દાખવી છે. તો આ નામદાર હાઈકોર્ટના હુકમ પછી તંત્ર દોડતું થયું છે તે હકીકત છે. ત્યારે હવે આ ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવશે કે કેમ તેવો સવાલ ઊભો થયો છે. કેમ કે અગાઉ આવું જ બાંધકામ તોડી નાખવામાં આવ્યું હતું, તો અહીં શું પગલાં લેવામાં આવશે તે હવે જોવું રહ્યું. Report by Shrikant Patel, Morbi.